કોશિશ કરજો. બધા સાંભળતા હોવ તો એકવાર હાથ ઊંચો કરો એટલે મને ખબર પડે બધા સાંભળે છે. સરસ, બધા સાંભળે છે. હવે આપણે કાંઈ વસ્તુ ખરીદવા જઈએ એટલે ત્યાં કાંઈક સ્કીમનો લાભ જોઈ જાય કે એક હારે એક ફ્રી, આપણને મજા આવે ને, અથવા તો પચાસ ટકા ડિસ્કાઉન્ટ, ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ, આવી બધી વાતો સાંભળીએ એટલે મજા આવે. અને અત્યારે તો તાજેતરમાં મોબાઈલમાં ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ આવે એટલે તરત આપણે બદલાવી નાખીએ, કેમ કે ત્રીસ ટકા ફાયદો થાય છે. આવી સ્કીમો બહુ બધી માર્કેટમાં છે, ખાલી ખેતીમાં કોઈ દી કાંઈ સ્કીમ જોવા ન મળે. એટલે હવે આ એક સ્કીમની તમને વાત કરું છું, ખેતીને લગતી સ્કીમ છે. અત્યારે આખી દુનિયામાં કાર્બન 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 થાય છે, કાર્બનની ખેતી થાય. આપણને એ ખબર નથી કાર્બન શું છે અને કાર્બનની ખેતી થાય છે, બરાબર? એટલે કાર્બન હું તમને એમ કહું પાક છે, કાર્બન પાક નથી, કાર્બન એક ધુમાડો છે. આપણે જે હવામાં પ્રદૂષણ થાય અને આ પ્રદૂષણ થયા પછી આપણને જે સિઝનમાં બદલાવ થઈ ગયો એવો હવે અનુભવ થવાનું ચાલુ થઈ ગયું છે, બરાબર? ગરમી વધી જાય, ઠંડી વધી જાય, ઓછી તો બે ત્રણ દીની અંદર એટલો વરસાદ પડી જાય કે પૂર જેવી પરિસ્થિતિ થઈ જાય. આવું બધું થાય એટલે આપણે એમ કે વાતાવરણમાં ઘણો ફેરફાર થઈ ગયો, પહેલાં આવું નહોતું. બધા આપણે એના સાક્ષી છીએ કે પહેલાં જે રીતે સિઝન બરાબર હાલતી હતી એમાં અત્યારે ખૂબ મોટા ફેરફારો જોવા મળે છે અને એ ફેરફારોના કારણે ખેતી ઉપર ખૂબ માઠી અસર થાય છે. સિઝન વગરનો વરસાદ પડે, બરોબર, શિયાળામાં આપણું જીરું તૈયાર થવાની એની ઉપર હોય વરસાદ પડે એટલે હાથમાં આવેલો મોલ ગયો, આવું બધું થાય ને. તો આ જે વાતાવરણના ફેરફારના કારણે જે નુકસાન થાય છે, આ નુકસાન થવા માટે જવાબદાર જે લોકો છે એમાં ઓછા વધતા પ્રમાણમાં બધા જવાબદાર હોય, પણ જે સૌથી મોટા પાયે જવાબદાર છે એ છે ઉદ્યોગો. ઉદ્યોગોના કારણે વાતાવરણમાં મોટા પાયે નુકસાન થાય છે, ધુમાડો એટલા પ્રમાણમાં જાય છે એટલે. હવે આના કારણે ઉદ્યોગોને ઘણા બધા લોકો હવે આંગળી ચીંધવાનું ચાલુ કર્યું છે કે તમારા કારણે હવે બહુ નુકસાન થઈ રહ્યું છે અને આ નુકસાન આમને આમ ચાલુ રહેશે ને તો એક દિવસ એવો આવશે કે કદાચ આપણને જીવવાની પણ તકલીફ પડે, આપણું જીવવું જ મુશ્કેલ થઈ જાય. દિલ્હી જેવા સિટીની અંદર કદાચ તમે શિયાળાની ઋતુમાં જાઓ ને એટલે આપણને તો મુંજારો જ થાય, એટલું પ્રદૂષણ વાતાવરણમાં હોય. તો આવું બધે થવાની શરૂઆત થઈ જાય તો જાવું ક્યાં? તો આના ઉપર કંઈક કંટ્રોલ લાવો, આના ઉપર તમારે કંઈક હવે પગલાં લેવા પડે. હવે એ લોકો એવું કહે કે ભાઈ અમે ધંધો થોડો બંધ કરી શકીએ, અમારી ફેક્ટરી થોડી બંધ કરી દઈએ.
રિલાયન્સવાળા એમ કહે કે અમે પેટ્રોલ બનાવવાનું બંધ કરી દઈએ તો આપણે અહીંથી ઉબાળો કરીએ કે પેટ્રોલ નથી મળતું, પેટ્રોલ નથી મળતું, બરાબર? એટલે પરિસ્થિતિ એવી છે કે ધંધાને આપણે ના નથી પાડી શકવાના કે તું બંધ કરી દે. અને આ પ્રદૂષણ છે એને આપણે ક્યાંક ને ક્યાંક માપવું છે અને આ જે પ્રદૂષણ કરવા માટે જવાબદાર લોકો છે એની પાસેથી વળતર લેવું છે. તો આ વળતરની વ્યવસ્થા દુનિયામાં થઈ રહી છે કે જે લોકો વધારે પ્રદૂષણ કરે છે એની પાસેથી વળતરના રૂપે એ પૈસા છે કોઈને કોઈ રીતે જે નીચે એટલે કે જે કાંઈક વસ્તુ પકવે છે એને સુધી પહોંચવા જોઈએ. અને એનામાં ખેડૂતો આવે, પશુપાલકો આવે, તો આ લોકો સુધી પૈસા ફરતા ફરતા પાછા આવે એની જે વ્યવસ્થા બની છે એ વ્યવસ્થાને કહેવામાં આવે છે કાર્બન ક્રેડિટ, કાર્બન બજાર. હવે આનામાં આપણે બહુ ઊંડાણમાં સમજવા નથી જવું, આપણે શું કરવાનું છે ને એ હવે તમને વાત કરી દઉં. આગાખાન સંસ્થા તરફથી એક કાર્યક્રમ આપણે અહીંયા ચાલે છે તમારા વિસ્તારમાં પણ, બીસીઆઈ કરીને કાર્યક્રમ છે. ઘણા બધા ખેડૂતો નામ સાંભળ્યું હશે, બરાબર? બીસીઆઈ કાર્યક્રમમાં આપણે કપાસ સંબંધિત ઘણી બધી કામગીરી કરીએ છીએ. જે ખેડૂતો કપાસ ઉગાડતા હોય એ આપણે બીસીઆઈ કાર્યક્રમના ભાગીદાર બને તો એને તાલીમો છે, પછી ક્યાંક ફરવા લઈ જવાના હોય, કંઈક નાની મોટી આપણે પ્રાકૃતિક ખેતી માટેની કોઈ વસ્તુ આપતા હોય, આવું બધું આપીએ છીએ. એની સાથે સાથે હવે આપણે ખેડૂતના ફોર્મ ભરીએ છીએ અને આ ફોર્મ ભરવા માટે તમારી પાસે આપણે આગાખાન સંસ્થામાંથી કોઈને કોઈ વ્યક્તિ આવે છે, ફોનની અંદર તમારી માહિતી માગે છે અને આ માહિતીમાં એટલી બધી માહિતી માગશે કે તમે પોતે કંટાળીને કહેજો ભાઈ હવે રહેવા દે ને, એટલી માહિતી માગશે. એ માહિતીમાં છેલ્લા ચાર વર્ષની તમારી ખેતીની જન્મોત્રી માગી લેશે. શરૂઆત તમારા નામ, તમારો ફોટો, પછી એક બે ફોર્મ ભરશે, એ બે ફોર્મમાં તમારી સહી લેશે, એનાય ફોટા પાડશે, તમારી જમીનના હાથ બારના ફોટા પાડશે, તમારું ખેતર જ્યાં હશે ત્યાં જઈને ત્યાંથી ઓલા આ સેટેલાઇટમાંથી આંકડા નોંધશે, આવું બધું કરશે. અને ચાર વર્ષમાં તમે કયા ખેતરમાં કયો મોલ વાવ્યો હતો, એમાં તમે કઈ દવા છાંટી હતી, કયું ખાતર નાખ્યું હતું, કેટલા વિસ્તારમાં વાવ્યો હતો, કેટલો પાક્યો હતો, આ બધું પૂછશે. તમને યાદ રહે ને એટલું કહેવાનું છે, સાચું ખોટું તમને જે યાદ હોય એ. પાકે પાકો આંકડો અત્યારે ચાર વર્ષ પહેલાં આપણે કેટલી મગફળી પાકી હતી કદાચ ન યાદ હોય, બરાબર, અંદાજો. પણ આ માહિતી તમારે આપવાની છે અને આ માહિતી તમારી પાસેથી માગે ત્યારે તમારે માત્ર એ માણસ જે તમારી પાસે આવે છે એને તમારે પૂછવાનું છે કે ભાઈ તું કઈ સંસ્થામાંથી આવે છે, બરાબર? આગાખાન સંસ્થામાંથી આવેલો ભાઈ કોઈ હોય એમાં જે આપણે આ કંપનીના જે પેરાવર્કર મિત્રો તમારી પાસે આવે એને તમે બધા ઓળખો છો, જે રિકવરી માટે ને એમ માટે આવતા હોય, તો કદાચ બીસીઆઈમાંથી આપણે જે ટીમ છે એમાંથી કોઈ છોકરા તમારી પાસે આવતા હોય તો કદાચ હજી ના ઓળખતા હોય, કેમ કે એનામાં ઘણા બધા છોકરા હમણાં નવા લીધા છે. તો એમને પૂછવાનું છે ક્યાંથી આવે છે, જરૂર પડે એનો ફોટો પાડી લો, જેથી કરીને એવું ના બને કે કોઈ બીજો માણસ આવીને તમારું ફોર્મ ભરી જાય અને પછી કોઈ અલગ રીતે એનો ઉપયોગ કરે. એના કરતાં આવું થાય, તમારી સાથે કાંઈ પણ ખોટું થયું હોય, તમે આગાખાન સંસ્થાને ફરિયાદ કરી શકો છો કે ભાઈ આ માણસે અમારી સાથે આવું કર્યું, એનો ફોટો બતાડો, એની સામે અમે કાયદેસર કાર્યવાહી કરી શકીએ. આગાખાન સંસ્થાનો કોઈ માણસ ખોટું થાય એવું નહીં કરે. તમારી લીધેલી માહિતી માત્ર ને માત્ર આ જે કાર્યક્રમ છે કાર્બન ક્રેડિટ એના માટે જ ઉપયોગમાં લેવાશે, એના સિવાય કોઈ જગ્યાએ માહિતી ક્યાંય શેર કરે એટલે કોઈને આપવામાં આવશે જ નહીં. તમારી પાસેથી એક પણ રૂપિયો કોઈ માગશે નહીં, અને જો રૂપિયો માગે ફરિયાદ કરો, એ જ દિવસે આપણે એમને છૂટો કરશું. એટલે આનામાં કોઈ પૈસા દેવાના નથી, એક પણ રૂપિયો ફોર્મ ભરવાનો લાગતો નથી, બરાબર? આ ચોખવટ છે. હવે આનામાં તમને ભવિષ્યમાં શું ફાયદો થાય? કાર્બન ક્રેડિટ માટે ખેતીમાં ધીમે ધીમે અલગ અલગ પદ્ધતિઓ નક્કી થઈ રહી છે. એમાં માનો કે એક પદ્ધતિ એવી છે જેનામાં તમારે ખેતીમાં ખેડ ઘટાડવાની છે. બીજું છે કે તમારે તમારા પોતાની જમીનમાં વૃક્ષો વધારે વાવવાના છે. ત્રીજું એવું છે કે તમારી પાસે જે તમે ઉકરડા તમારા પડ્યા છે જેમ તેમ, એ ઉકરડાને કાં તો પદ્ધતિસરનું ખાતર બનાવો અને કાં તો બાયોગેસ બનાવો. પછી છે તો કે તમે તમારા ખેતરની અંદર ડ્રીપ હોય સો ટકા અપનાવો. તમારા ખેતરમાં તમે અત્યારે લાઇટથી તમારી ડ્રીપ હાલતી હોય કે લાઇટથી તમે સિંચાઈ કરતા હોય એની જગ્યાએ સોલારવાળી પદ્ધતિ અપનાવો. તમારા ઘરે તમે સોલાર વાપરો, બરાબર? તો આવી બધી પદ્ધતિ અપનાવવાથી આપણે જે તમારા ફોર્મ ભરીએ છીએ એ ફોર્મની અંદર અલગ અલગ પદ્ધતિ પ્રમાણે એના પોઈન્ટની ગણતરી થાય. એ પોઈન્ટની ગણતરી આપણે ધીમે ધીમે શીખશું. એ કાર્ય આપણે શીખીને આ બધું કરી લેજો એવું મુશ્કેલ છે થોડુંક, એટલે ધીમે ધીમે શીખશું કેવી રીતે પોઈન્ટ ગણતરી થાય, એની પોઈન્ટમાંથી કેવી રીતે ક્રેડિટ થાય, એની ક્રેડિટમાંથી કેવી રીતે એના પૈસા બને, એ ધીમે ધીમે શીખવાની વાત છે. પણ આવી બધી વસ્તુઓ જે ખેડૂત પોતાના ખેતરમાં અમલમાં મૂકે, તમે જ્યારે આ પદ્ધતિ અમલમાં મૂકો છો ને એ પદ્ધતિ તમે અમલમાં મૂકી એનું એક વર્ષ થાય ત્યારે બહારથી માણસો તમારે ત્યાં જોવા આવે છે, એને ઓડિટ કહેવાય. એ ઓડિટવાળા માણસો આવે, તમારે ત્યાં બધું જોવે, તમારી સાથે બધી ચર્ચા કરે. આપણે જે જે વસ્તુઓ એને લખવાની હોય, નોંધવાની હોય, એ બધું આપણે શીખાડશું, એ તમારી પાસે હોય. અને એ બધી વસ્તુના આધારે એ લોકો એક ગણતરી કરે અને ગણતરીમાંથી નક્કી થાય કે ભાઈ ફલાણા ખેડૂતને આખા વર્ષમાં એક ક્રેડિટ મળવા પાત્ર છે, બે ક્રેડિટ મળવા પાત્ર છે કે ત્રણ ક્રેડિટ મળવા પાત્ર, જે કાંઈ થતી હશે એ.
એ ગણતરી થાય અને એ ગણતરીના પ્રમાણે આપણે જે આગાખાન સંસ્થા જે આખો કાર્યક્રમ ચલાવે છે એનામાં આપણે કુલ ત્રેવીસ હજાર ખેડૂતોનો ટાર્ગેટ છે. આપણે ત્રેવીસ હજાર ખેડૂતોને આ કાર્યક્રમમાં જોડી રહ્યા છીએ. તો આ બધા ખેડૂતો વતી આપણે આ માહિતી આગળ મોકલીએ છીએ અને એના પ્રમાણે જે રીતે આ વ્યવસ્થા આગળ જાય અને એ વ્યવસ્થામાં જે પણ પૈસાની રીતે વ્યવસ્થા ગોઠવાશે એ તમને આ વ્યવસ્થા એકદમ પહેલેથી છેલ્લે સુધી ગોઠવાય જાય ત્યારે અમે તમને કંઈક કહી શકશું. અત્યારે હું તમને એવો આંકડો નહીં આપી શકું કે વર્ષ પછી એક ખેડૂતને હજાર રૂપિયા મળશે, પંદરસો મળશે, બે હજાર મળશે કે પાંચ હજાર મળશે. અત્યારે એવી આપણી સાથે કોઈ ચોખવટ નથી થયેલી, એટલે અત્યારે હું તમને પૈસામાં કંઈ નહીં કહી શકું. પણ આ જે આખી વ્યવસ્થા આપણે બેસાડી છે એ વીસ વર્ષ માટેની વ્યવસ્થા બેસાડીએ છીએ. આ ફાયદો એકવાર તમને મળતો થાય પછી વીસ વર્ષ સુધી તમે એનામાં એક લાભાર્થી તરીકે રહી શકશો. અને જે જે પણ પદ્ધતિ છે એ પદ્ધતિ તમારે ખેતરમાં પાછી એ ઉપયોગમાં એટલે કે અમલમાં રાખવી પડે. એકવાર અમલમાં મૂકીને બીજા વર્ષે કાંઈ ના કરો તો તમારું નામ નીકળી જાય, બરાબર? એટલે તમે તમારી ખેતરમાં બાયોગેસ આપણે મૂક્યો હોય તો બાયોગેસને વાપરવાનો છે, ખાલી બનાવી નાખવાથી ક્રેડિટ નથી મળવાનું, ખાલી ઝાડ વાવી નાખવાથી ક્રેડિટ નથી મળવાની. ઝાડ મોટા થવા જોઈએ અને મોટા થયા પછી એનામાંથી એ ક્રેડિટ તમને મળવાની ચાલુ થાય. એટલે આ એવી કોઈ સ્કીમ નથી કે તમે હમણાં કીધું કે ભાઈ તમે એક હજાર છોડ ઉછેરો એટલે તમને એક રોપે બે રૂપિયા મળશે, એવી આ કોઈ સ્કીમ નથી. ઝાડ ફરજિયાત મોટું થાય, ત્રણ વર્ષનું ઝાડ થઈ ગયા પછી એના ઉપર ક્રેડિટની ગણતરી થવાની ચાલુ થાય, એના પહેલાં ક્રેડિટની ગણતરી ચાલુ નહીં થાય. તો આ બધી અમુક અમુક શરતોને આધારે આ વ્યવસ્થા આગળ હાલવાની છે. પણ આ તમારી લાંબા ગાળાની આવક થવાની છે. એટલે આ વગર રોકાણે, વગર ખર્ચે આ ફાયદો મળવાપાત્ર છે. ખાલી તમારા ખેતરમાં થોડી ખેતી પદ્ધતિમાં તમારે સુધારો કરવાનો છે અને આ સુધારા માટે આગાખાન સંસ્થા તમને માર્ગદર્શન આપશે, જરૂર પડે તાલીમ પણ આપશે, બરાબર? તો આ વ્યવસ્થામાં બધા ખેડૂતો જોડાય એવી મારી અપીલ છે. તમારી પાસે આગાખાન સંસ્થામાંથી જે પણ વ્યક્તિ માહિતી લેવા માટે આવે તો એને માહિતીમાં સહયોગ આપજો. તમને એના ઉપર શક જાય તો તમે આગાખાન સંસ્થામાં તમે જેને પણ ઓળખતા હો એને તમે ફોન કરી અને એ વ્યક્તિના પરિચયની ખાતરી કરી શકો છો કે ભાઈ આ વ્યક્તિ મારી પાસે માહિતી માટે આવ્યા છે, તમારા માણસ છે કે નહીં, પછી માહિતી આપો, એ તમને છૂટ છે, બરાબર? તમને કોઈને છેતરવા કે તમને છેતરીને બીજી રીતે એના માહિતીનો લાભ લેવો એવું ક્યારેય નહીં બને, એની ગેરંટી છે.
આગાખાન સંસ્થા તરફથી આ કાર્યક્રમ છે એની ગેરંટી. બીજી કોઈ કંપની આ કાર્યક્રમ હલાવતી હોય અને તમે એના ભાગીદાર બનો છો એમાં અમારી ના નથી, પણ એમના તરફથી જે માહિતી લે અને એના માટે જે રીતે આગળ જાય એના માટે આગાખાન સંસ્થા જવાબદાર નહીં હોય. એટલે માહિતી કોઈ બીજા લે છે ને આગાખાન માથે તમે આરોપ નાખશો તો એનો જવાબ આગાખાન નહીં આપે, બરાબર? તમે છૂટા છો, કેમ કે આ પ્રકારની કામગીરી આગાખાન સિવાય પણ બીજા લોકો કરે છે. એટલે એવું નથી કે અમે એકલા જ કરીએ છીએ. તમારે જેની સાથે જોડાવવું એની સાથે તમે જોડાઈ શકો છો, પણ તમારા જે પણ કાંઈ દસ્તાવેજો લેવામાં આવે એ દસ્તાવેજોનો બહુ કોઈ દુરુપયોગ નહીં થાય એની ગેરંટી આગાખાન આપશે.